મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં યુવક પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે. શહેરના પાંડેસરા વિસ્તારની આ ઘટના છે, જ્યાં એસ.આર.ઓટો પાસે 4થી 5 અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. મહત્વનું છે કે ઘાતકી હથિયાર, ચપ્પુ અને તલવારથી આ પ્રકારે હુમલો જે છે તે કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી રિવોલ્વર પણ જપ્ત કરી છે. મહત્વનું છે કે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસને હાલ તો હાથ ધરી છે. આ પ્રકારે મહત્વના સમાચાર કહી શકાય સુરતથી, જ્યાં યુવક પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે. શહેરના પાંડેસરા વિસ્તારની આ ઘટના હાલ તો સામે આવી છે, જ્યાં યુવક પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે. એસ.આર.ઓટો પાસે 4થી 5 જેટલા અજાણ્યા શખ્સોએ આ પ્રકારે હુમલો કર્યો હતો. ઘાતકી હથિયાર, ચપ્પુ અને તલવારથી આ પ્રકારે હુમલો જે છે તે કરવામાં આવ્યો હતો. પોલીસને ઘટના સ્થળેથી રિવોલ્વર પણ હાલ તો મળી આવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસને હાથ ધરી છે.